કેમ છો મિત્રો, મજામાં? આપ સૌને સૌપ્રથમ મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો શીરો. સૌપ્રથમ આપણે એક કઢાઈમાં ચારથી પાંચ ચમચી ઘી લઈ લઈશું અને એક ચમચી જેટલું ઘી થોડું રહેવા દઈશું, જે આપણે છેલ્લે એડ કરીશું અંદર. ઘી ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર લોટ ઉમેરી દઈશું. આંચ એકદમ ધીમી રાખવાની છે, જેથી લોટ બળી ના જાય. ધીમી આંચ ઉપર જ આપણે શેકવાનો છે. ચારથી પાંચ મિનિટ સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે લોટને, જેથી ઘઉંનો લોટ સારી રીતે શેકાઈ જાય. જેટલો આપણે શેકીશું એટલો સ્વાદ સારી રીતે આવશે, સારો આવશે. ધીમી આંચ ઉપર જ શેકવાનો છે. બદામી રંગનો થાય ત્યાં સુધી શેકવાનો છે. આંચ એકદમ ધીમી રાખવાની છે. ધીમી આંચ પર શેકવાથી શીરાનો સ્વાદ વધારે સારો આવે છે અને લોટ બળતો પણ નથી. નવી નવી રેસીપીઓ શીખવા માટે તમારી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી અને ઓન કરીને દબાવો, જેથી નવી નવી રેસીપીઓ, ગુજરાતી રેસીપીઓ તમને શીખવા મળે. તમે જોઈ શકો છો મિત્રો, લોટ એવા લોટમાંથી ઘી એવું છૂટું પડી રહ્યું છે અને હલકો બદામી રંગનો થવા લાગ્યો છે. હજુ થોડો એને બદામી રંગનો થવા દેવાનો છે, ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. ઘઉંના લોટનો શીરો આપણે ઘરનામાં રહેલી વસ્તુઓથી જ બનાવી શકીએ છીએ. તેમાં બહારથી કંઈ પણ લાવવાની જરૂર નથી. ઘરમાં રહેલો ઝીણો અથવા કકરો લોટ પણ આપણે લઈ શકીએ છીએ. મેં અત્યારે ઝીણો લોટ લીધો છે, કારણ કે મારા ઘરનાને બધાને ઝીણા લોટનો શીરો ભાવે છે માટે. સરસ એવી સુગંધ આવવા લાગી છે મિત્રો, અને ઘી પણ છૂટું પડી રહી ગયું છે. હવે હવે આ સમયે આપણે દૂધ એડ કરીશું.
તમે જોઈ શકો છો મિત્રો, સરસ એવો કલર બદલાઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે. ઘી બિલકુલ છૂટું પડી ગયું છે. હવે હવે આપણે એની અંદર દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરતી વખતે ગેસ તમે ઓફ પણ કરી શકો છો, કારણ કે તેમાંથી છાંટા બહાર ના ઉડે. એને સતત હલાવતા રહેવું, જેથી ગાંઠા ના પડે અને દૂધ અને લોટ મિક્સ થઈ જાય સારી રીતે. હવે સારી રીતે લોટ અને દૂધ બંને મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે તેની અંદર જે આપણે એક વાડકી ખાંડ લીધી હતી તે પણ એડ કરી દઈશું. ખાંડ એડ કર્યા પછી તેને હલાવતા રહેવું. ખાંડ એડ કર્યા પછી હવે તમારે ઘી વધારે છૂટું પડી જશે અને શીરાનો કલર પણ બદલાઈ જશે. હવે જે આપણે એક ચમચી ઘી રાખ્યું હતું તે પણ એડ કરી દઈશું. અને જે આપણે ઇલાયચી લીધી હતી ચારથી પાંચ નંગ, તે પણ મેં વાટીને રાખી છે, તેનો પણ ભૂકો આપણે એડ કરી દઈશું અંદર. હવે જોયું ને મિત્રો, આ રીતે આપણે ગુજરાતી સ્ટાઇલમાં શીરો બનાવી શકીએ છીએ, ગુજરાતી રીત પ્રમાણે, જે આપણા ગુજરાતમાં બાળ ઠાકોરજીને ધરાવવા માટે જે આપણે બનાવીએ છીએ તે જ રીતે. હવે મેં તેની અંદર ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દીધા છે અને થોડા ડ્રાયફ્રૂટ્સ મેં રાખી મૂક્યા છે, જે છેલ્લા ગાર્નિશ માટે રાખ્યા છે.
હવે આપણો શીરો તૈયાર છે, જે જોઈને જ ખાવાનું મન થઈ જાય. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એને ગાર્નિશ કરી લઈશું. જોતામાં જ ખાવાનું મન થાય તેવો ગુજરાતી શીરો તૈયાર છે, જે ઠાકોરજીને પણ તમે ધરાવી શકો છો.